અંકલેશ્વર દઢાલ ગામેથી ઝડપાયેલા રૂપિયા સાત પોઈન્ટ ઇઠ્ઠોતેર લાખ ઇંગ્લિશ દારૂ પ્રકરણમાં ફરાર બુટલેગરની ધરપકડ કરી હતી. ગત ઓગણીસ ફેબ્રુઆરીમાં સિદ્ધેશ્વર રેસિડેન્સી ટાટા ટેમ્પોમાંથી ઇંગ્લિશ દારૂનો જથ્થો ઝડપાયો હતો. બે મહિનાથી ફરાર કુખ્યાત બુટલેગર નેવિલ ગાંધીને પોલીસે ઝડપી પાડ્યો હતો.
ગત ઓગણીસમી ફેબ્રુઆરીના રોજ ભરૂચ ક્રાઇમ બ્રાન્ચને બાતમી મળી હતી કે અંકલેશ્વર ગાયત્રી મંદિર પાસે રહેતો નેવિલ મનહર ગાંધીએ બંધ બોડીને ટેમ્પોમાં વિદેશી દારૂને જથ્થો મંગાવી દઢાલ ગામમાં આવેલા સિદ્ધેશ્વર રેસિડેન્સી સંતાડી રાખેલ છે. ઇકો કારમાં સગેવગે કરનાર છે અને હાલ ટેમ્પો તેમજ ઇકો ગાડી સોસાયટીમાં પડેલ છે તેવી બાતમીના આધારે પોલીસે દઢાલ ગામના આવેલ સિદ્ધેશ્વર રેસિડેન્સીમાં દરોડા પાડ્યા હતા. પોલીસે બંને વાહનોમાંથી વિદેશી દારૂના એક હજાર છસો ને ચુમ્માલીસ નંગ બોટલ મળી કુલ સાત પોઈન્ટ ઇઠ્ઠોતેર લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો અને ઉમિયાનગર ગાયત્રી મંદિર પાસે રહેતા નેવિલ મનહર ગાંધીને વોન્ટેડ જાહેર કરી તપાસ હાથ ધરી છે. દરમિયાન ફરાર બુટલેગર નેવિલ ગાંધીને બી ડિવિઝન પોલીસે ધરપકડ કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.